નસવાડી તાલુકાના ચામેઠા વસાહત ખાતે આવેલી ધોરણ એકથી પાંચની પ્રાથમિક શાળામાં કોઈ કાયમી શિક્ષક નથી, જેને લઈને ગ્રામજનોએ ભારે સૂત્રોચ્ચાર કરી કાયમી શિક્ષણ આપો નહીં તો તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી હતી. નસવાડી તાલુકાના ચામેઠા વસાહતમાં ધોરણ એકથી પાંચની શાળા આવેલી છે. પાંચસોથી વધુ લોકોની વસ્તી છે. પ્રાથમિક શાળામાં પચીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળાના શિક્ષકની બદલી થતાં જ ખાલી રાખીને શિક્ષકને છૂટા છ માસ પહેલાં કરી દેવાતા તાલુકા મથકેથી અલગ અલગ શિક્ષકોને આઠ આઠ દિવસ માટે ચાર્જ આપવામાં આવે છે. નવું સત્ર શરૂ થઈ ગયું છે, છતાંય તંત્ર દ્વારા કાયમી શિક્ષણ ના મૂકતા બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. તાલુકા મથકથી જે શિક્ષક મૂકવામાં આવે છે તે શિક્ષક માંડ બાળકો સાથે પરિચિત થાય છે તે પહેલાં જ બીજા શિક્ષકને મૂકી દેવામાં આવે છે, જેને લઈને ગ્રામજનો ભેગા થઈને કાયમી શિક્ષક આપોના સૂત્રોચ્ચાર કર્યા અને કાયમી શિક્ષક નહીં આપો તો શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે.
જે અહીંના પહેલાં હતા એ રિટર્ન થઈ ગયા, ત્યાર પછી કોઈ શિક્ષક મૂકવા નથી.
કાયમ
હવે શું થાય છે એનાથી?
આનાથી છોકરોનું ભણતર બગડે છે, બીજું શું થવાનું?
અલગ અલગ શિક્ષકો આવે છે?
હા, અલગ અલગ આવે છે શિક્ષકો, કાયમ આવતા નથી. આજે પાંચ દાડા બીજો શિક્ષક આવે, પાંચ દાડા બીજા આવે, તો છોકરોને શું સમજણ પડવાની એમાં ભણતરમાં?
તો તો શું માંગણી સરકાર પાસે તમારી?
કાયમી ધોરણે શિક્ષક મૂકો, બસ એ જ માંગણી છે, બીજી કશું નથી.
આ શાળા જર્જરિત છે
એને બાંધકામ કરવું નવા સરથી, તો છોકરોને બે ભયને અહીં શાળામાં શિક્ષક બેસાડે તો કદાચ દિવાલ પડે, તૂટી પડે તો હું કોની જવાબ, એ જવાબદાર કોણ?
કદાચ આ પતરા ઉડી જાય તો છોકરાઓ કઈ દાડી પાંચ દિવસ બીજા આવે, પાંચ દિવસ બીજા સાહેબ આવે, એટલે આ દર સરકારી સાહેબ જોઈએ છે અહીં, બરોબર?
અને આ નિશાળ બી જર્જરિત છે.
હા, નિશાની તો હાલત તો બહુ ખરાબ છે. આજે દિવાલ પડે, પતરા ઉડી જાય તો એની જવાબદારી કોણ રાખે? મમ્મી પપ્પા તો ઘેર રહે, બરોબર ને? એ કોણ હાંસવી રહે? સાહેબ તો અલગ અલગ આવે, કોઈ દિવસ અમે ઘેરે હોય ના હોય, હે એને કોણ જવાબદારી રહે?
સરકાર પાસે તમારી શું માંગણી છે?
આ સરકાર પાસે અમારે નિશાળ જોઈએ, આ વ્યવસ્થિત રીતે બેન જોઈએ, સાહેબ જોઈએ તો જોઈએ ને ત્રીજા ધોરણના, ચોથા ધોરણના પાસમાં, હે તો અહીંયા આવતા નથી તો શું કરવાનું અહીં?